પાંડેસરા વિસ્તારમાં હડકાયેલા કૂતરાઓનો ત્રાસ વધી ગયો હોવાનું સામે આવ્યું છે. આ આવિર્ભાવ સોસાયટી બેમાં હડકાયેલા કૂતરાઓને દસ જેટલા બાળકોએ બચકા ભરી લીધા હતા, જેમાંથી બે બાળક સહિત ત્રણને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા.
પાંડેસરા વિસ્તારમાં હડકાયા કૂતરું દોડતું દોડતું શાકભાજીની લારી પર બેસી જવા પામ્યું હતું. ત્યારબાદ મહિલાના હાથ પર કરડ્યું હતું, જેથી મહિલાને પણ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. સોસાયટીમાં આઠથી દસ લોકોને આ હડકાયું કૂતરું કરડ્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં છ વર્ષના અંકિત ગણેશ પાટીલ, નવ વર્ષના આરવ ગંગણી અને ચાલીસ વર્ષીય આશાબાઈ બટુકભાઈને પણ કૂતરું કરડ્યું છે. કૂતરું હડકાયું હોવાની જાણ થતાં જ લોકો સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને હડકાયા કૂતરા વિરુદ્ધ રસી પણ મુકાવી હતી.
अभी आया दौड़ के पकड़ लिया उसको, ऐसा मारने के थे हाथ में पकड़ लिया उसने, मेरे ध्यान नहीं।
अच्छा। अच्छा, कहाँ पे हुई ये घटना?
वो उमिया होटल बोलता ना, दक्ष दक्षिणेश्वर का होटल का पास ऐसा नीचे धंधा कर रही थी।
आप वहाँ क्या कर रहे थे?
वो संतरा फ्रूट बिक रही थी।
अच्छा।
वो तुरंत आ गया, तुरंत पकड़ लिया उसने।
अच्छा, फिर क्या हुआ?
और फिर वो भी लेके आए गाड़ी में डाल के, दवा खाना गई, वो दवा खाना वाला ने सिविल में नाम बोल दिया, बोले जाओ सिविल में। वो बहन लेके आई मेरे को।
कुत्ता पागल था?
क्या मालूम कोई पागल बोल रहा था, पागल होएगा तो कुत्ता ना।
क्या हुआ फिर? लोगों ने कुत्ते को मार दिया, ऐसी कोई बात बाहर आ रही है, आपको कुछ पता है?
मार मार के गया वो कुत्ता भी, बच्चा भी उसका साथ में बहुत पया, सब लड़का लोग उसका साथ पै रहा था।
પાંડેસરા વિસ્તારમાં હડકાયેલા કૂતરાના આતંકને લઈને સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે, તો બીજી તરફ પાલિકાને આ અંગે જાણ કરે એવું પણ જાણવા મળ્યું છે. Azhar Qureshi, G twenty news.